હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો એક ખૂબ સમજવા જેવી વાત કે દરેક ઘરમાં દીકરો જુવાન થાય અને એના લગ્ન થાય એટલે વહુ આવે, તો દરેક દીકરાની માતાને એમ હોય કે એની વહુ ગુણવાન હોય, એના કહ્યામાં રહે એવી હોય, કામકાજમાં સફળ હોય, એવી બધી દરેક દીકરાની માને આશા હોય જ છે. પછી એ મારી સાસુ હોય કે ગમે એની સાસુ હોય. અને દીકરાનું મોઢું તો માએ જન્મતા વેત જ જોયું હોય, પણ એની વહુનું મોઢું એ વીસ, બાવીસ કે પચીસ વર્ષે જોવે. તો આશા કેમ ન હોય? હોય જ ને, બધાને હોય. પણ અત્યારની છોકરીઓ મેરેજ થાય અને તરત જલ્દી જલ્દી જુદું રહેવાનું પસંદ કરે. એ પાંચ સાત મહિના એની સાસુ સસરા પાસે રહે જ નહીં. તો માવતરને તો શું દીકરાને પરણાવી અને સાવ અલગ જ કરી નાખવાનો? એને કોડ હોય, એને અરમાન હોય કે એની વહુ એની સાથે રીએ, એનો કામમાં થોડુંક વિસામો થઈ જાય. કે છોકરો જુવાન થાય ને એટલે એની મા છે ને સગા વાલા આડોશ પાડોશમાં કહેતી ફરતી હોય કે હવે માંડ માંડ કામ થાય, ક્યારેક ક્યારેક થકાઈ જાય, પણ હમણાં વહુ આવી જશે ને એટલે થોડોક વિસામો થઈ જશે. તો દરેકની માં છે ને વહુની રાહ જ જોતી હોય, પણ એ જ વહુ એના સસરાને આવી અને ધાંધણિયા ધૂણાવે તો કોઈને ગમે? ના જ ગમે. અને એટલું કામકાજમાં આળસ કરે કે કામકાજ એને આવડતું ના હોય. જેને આવડતું ના હોય ને જેને લાગણી હોય ને એ તો શીખી જ જાય, પણ જેને કરવું જ ના હોય ને એની તો કોઈ વાત જ નથી. અને પછી છે ને લાખના માવતર હોય ને તોય એમ કે એની માએ કાંઈ શીખવાડ્યું નહીં હોય. પણ મા તો બિચારી શીખવાડે, પણ આ છોકરી જેવી હોય તો શું કરીએ? એટલે હંમેશા એક ખૂબ સમજવા જેવી વાત કહું છું કે ગમે ત્યારે ભલે તમે ભણીને ગયા હો સાસરે, આ ખાસ દીકરીઓ માટે છે કે ભલે તમે ભણીને સાસરે ગયા હો, તરત જ તમને કાંઈ કામ ન આવડતું હોય, ન આવડતું હોય ને તો શીખવાનું હોય, કોઈ શીખીને આવતું નથી. પણ આપણે જે દાનત જ ન હોય કરવાની તો એનો કોઈ પ્રશ્ન, એનો કોઈ જવાબ જ નથી. તો પછી જેને શીખવું જ નથી તો એને શીખવાડવાનો કોઈ ફાયદો નથી. તો હંમેશા ન આવડે તો શીખજો, પણ કામમાં ક્યારેય આળસ ન કરતા, કામમાં કે વડીલોનું ક્યારેય અપમાન નહીં કરતા. કારણ કે જો તમે તમારા પરિવારથી છૂટા થઈને જે નવા પરિવારમાં આવ્યા છો ને, ત્યાં તમને પહેલાં દીકરીની જેમ જ માનતા હોય કે હાલો આપણે દીકરી આવી, લક્ષ્મી આવી, પણ તમારા વર્તન એવા હોય ને કે એને ના છૂટકે એમ બીજાના મોઢે કહેવું જ પડે, સગાવાલાને મોઢે કે અમારે તો વહુ છે પણ આવું કરે છે, લ્યો એ કે કેવું એ કે આશા હોય કે વહુ આવી જાય પછી શાંતિ થઈ જાય, ગાંઠની કે ઉપાધિ આવી એમ. તો દરેક દીકરીઓને એટલું જ કહેવાનું છે કે ન આવડતું હોય તો તમે શીખજો, પણ એવું તો ન જ કરતા કે જેથી તમારા સાસુ સસરાને તકલીફ થાય, જેથી તમારા સાસુ સસરા દુઃખી થઈ જાય, એને એ એના મનથી નિહાહો નાખે, એવું તો ક્યારેય નહીં કરતા. નહીં આવડે તો સાત વખત પૂછજો. પૂછવામાં કોઈ નીચું નથી થઈ જતું. સાંભળજો, ધ્યાન રાખજો દીકરીઓ, પૂછવામાં આપણે નીચા નથી થઈ જતા કે મમ્મી મને નથી આવડતું, મને શીખવાડો, તો એ ભાવથી શીખવાડશે કે આને ધગસ તો છે. પણ તમે કહેવો જ નહીં તો કે મને નથી આવડતું, મારે નથી કરવું, તો તકલીફ ન્યા જ થાય છે. એટલે ખૂબ એટલે ખૂબ સમજો કે તમે પારકે ઘરે જાઓ છો તો સામેવાળાના કેટલા અરમાન હોય, કેટલા કોડ હોય કે એની વહુ આવશે તો આમ, એની વહુ આવશે તો આમ. તો એના અરમાનો ઉપર પાણી ન ફેરવો. બસ સમજાય તેને વંદન અને ના સમજાય તો બધા પોતપોતાની બુદ્ધિ પ્રમાણે વર્તે જ છે અત્યારે તો. સાચે ને?